banaskantha જિલ્લાના વિભાજન બાદ દિયોદરમાં છેલ્લા 16 દિવસથી વિરોધ વંટોળ યથાવત છે. દિયોદરમાં રેસ્ટ હાઉસથી રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીમાં મોટા પ્રમાણમાં લોકો જોડાયા હતા. રેલી વિવિધ ગામોમાં ફરીને ઓગડજી મહારાજના મંદિર પહોંચી હતી. અહીં વિશાળ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સભામાં દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ પણ ઉપસ્થિત રહ્યા હતા. સ્થાનિકોને સરકાર સુધી રજૂઆત કરવાની હૈયાધારણ આપી હતી.
જનપ્રતિનિધિ તરીકે આ વિસ્તારનો કોઈ પણ પ્રશ્ન હોય, એ પીવાના પાણીનો પ્રશ્ન હોય, આરોગ્યનો પ્રશ્ન હોય, શિક્ષણનો પ્રશ્ન હોય, રોડ રસ્તાનો પ્રશ્ન હોય, આ વિસ્તારનો કોઈ પણ પ્રશ્ન હોય, આ વિસ્તારની પ્રજાની જે કંઈ માગણી હોય એ માગણી રાજ્ય સરકાર સુધી પહોંચાડવી એ મારું કર્તવ્ય છે, મારો ફરજ છે, મારી ધર્મ છે. અને એ ધર્મ સમજી અને અહીં જે વાત થઈ છે એ વાત હું રાજ્ય સરકાર સુધી પહોંચાડી.